Audio Jungle.
બેંગલુરુમાં જેલના કેદીઓનો સંદિગ્ધ મામલો સામે આવ્યો છે, જેને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે. કર્ણાટકની રાજધાની બેંગલુરુમાં જેલના કેદીઓના કટ્ટરપંથીકરણના કેસના સંદર્ભમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી NIAએ મંગળવારે વહેલી સવારે સાત રાજ્યોમાં સાગમટે દરોડા પાડ્યા હતા. આ માહિતી આપતા એનઆઈએના પ્રવક્તાએ જણાવ્યું હતું કે તપાસ અધિકારીઓ સત્તર સ્થળોએ સર્ચ કરી રહ્યા છે. એનઆઈએની અત્યાર સુધીની તપાસમાં સામે આવ્યું છે કે બેંગલુરુ સેન્ટ્રલ જેલમાં બંધ લશ્કરે તોયબાના આતંકવાદી ટી નઝીર કેદીઓને હિંસક પ્રવૃત્તિઓ કરવા માટે કટ્ટરપંથી બનાવી રહ્યો હતો. બેંગલુરુ સિટી પોલીસે સાત પિસ્તોલ, ચાર હેન્ડ ગ્રેનેડ, એક મેગઝીન, પિસ્તાલીસ લાઇવ રાઉન્ડ અને ચાર વોકીટોકી કબજે કર્યા છે. આ કેસ મૂળ રીતે ઓક્ટોબરમાં નોંધવામાં આવ્યો હતો. એનઆઈએની ટીમોએ અગાઉ મોહમ્મદ ઉમર, મોહમ્મદ ફૈઝલ રબ્બાની, તનવીર અહેમદ અને મોહમ્મદ ફારૂક તેમજ ભાગેડુ જુનેદના સ્થળો ઉપર દરોડા પાડી અનેક ડિજિટલ ઉપકરણો, ગુનાહિત દસ્તાવેજો અને રૂપિયા સાત પોઈન્ટ ત્રણ લાખ રોકડા જપ્ત કર્યા હતા.